રણુજા જતા અમે પોથાવાળા આવી ગયા છીએ. જો અમારા મિત્રો નહીને તૈયાર થઈ ગયા છે. આ નહીં નહીને આવે છે. આ બધા નહીં રહ્યા, બીજા થોડા ઘણા પેલ બાદ બેઠા છે. નાહવાની સુવિધા મસ્ત, બાથરૂમ બાથરૂમ કમ્પ્લીટ. આ બધું સ્વસ્થ, એકદમ મસ્ત સ્વસ્થ વસ્તુઓ છે બધી. નાહવાની મજા આવી જાય. આ બેઠા અમારા દિનેશભાઈ, ફોન જોવું. આ બધા નહીં તૈયાર થઈ ગયા. દિનેશભાઈ, જય માતાજી, જય બાબારી. હા, બોલતા રહેજો ભાઈ. આ બધા નહીં તૈયાર થઈ ગયા. આ બધા લોકો બેઠા છે. મારા આ પાણી પીવે. આ બધા લોકો અમારા હોય બેઠા છે. અને આ પંખા ચાલુ, ફૂલ સેફટી, મસ્ત, એક નંબર સ્વચ્છતા. આ અમારી ટુકડી હોય બેઠી છે. જય બાબારી. હા, આ મહેશજી, જય બાબારી. આ ભરતજીને બેઠા છે. ભરતજી, લાઈવ ચાલે, કોઈ કેવું હે? નહીં કેવું? ફોન બંધ ફેતો હતા તો મસ્ત ઊંઘવા ઊંઘવાની સુવિધા, ચા પાણી બધું છે, ફૂલ સેફટી. ચલો, જય બાબારી.